સાથ સહકાર તમારો બીજો કાંઈ નહીં, ફક્ત એક તાલીનો. આરતીની અંદર બધાય તાલી પાડજો અને જે કોઈ તાલી ન પાડે ને તો એની આજુબાજુમાં બેઠા હોય એમના હમશે એટલે તાલી પાડજો અને પાડોશીનો ધર્મ નિભાવજો મારા વાલા. હે દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય.
એ મારી અમે લાવ્યા છી ફૂલડાનો હાર,
મારી અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
હાર તમે પહેરો તો આનંદ થાય, હાર તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
તમે ફેરો તો આનંદ થાય, તમે ફેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
કાનાય અમે લાવ્યા છી ભોજન નો થાળ,
હે કાનાય અમે લાવ્યા છે ભોજનનો થાળ.
ભોજન જમો તો આનંદ થાય, ભોજન જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે ભોજન કરો તો આનંદ થાય,
ભોજન કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
ચડા કદમને જા હેઠા ઉતરો ને, કાન ચડા કદમને જા હેઠા ઉતરો ને. એ માતા જશોદા જુએ તારી વાટ, હેઠા ઉતરો ને.
હે કાન સૈડા કદમની હેઠા ઉતરો ને.
હે કાન ચડા કદમને જા હેઠા ઉતરો ને.
હે કાન સૈડા કદમને હેઠા ઉતરો ને.
હે દાતણ દેસુ તમને વાલા,
તમને કાના,
હે દાતણ દેસુ તમને વાલા,
આતન દેસુ તમને કાના,
એ તમને દેસુ હે તમને દેસુ જીલાણી તલાવ, હેઠા ઉતરો ને હે કાન ચડા કદમ ને ડાળ, હેઠા ઉતરો ને.
એ કાન સળિયા કદમને ડાળ.
હેઠા ઉતરો ને.
જો તાલી પાડો મારા વાલા, તાલી. તાલી કરવાથી પાપનો નાશ થાય. જય હો. હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠેલા હરિ હો વિઠેલા,
એ વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા,
હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠેલા હરિ હો વિઠેલા,
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
હે કોને કોને દીઠેલા હરિ હો વિઠેલા,
હે કોને કોને વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા,
આ નરસિંહ ભગતે દીઠેલા હરિ હો વિઠેલા,
ભગતે વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
આ જૂનાગઢમાં આવેલા હરિ ઓ વિઠેલા.
હે જૂનાગઢમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા,
આવો વિઠ્ઠલ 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 વિઠેલા હરિ ઓ વિઠેલા,
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા,
હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠેલા હરિ ઓ વિઠેલા,
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
હે કોને કોને દીઠેલા હરિ ઓ વિઠેલા,
હે કોને કોને દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા,
આ મીરાબાઈએ દીઠેલા હરિ ઓ વિઠેલા.
હે મીરાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
હાલો.
હાલો હાલો હાલો.
સાંભળી જાઓ, આરતી સભામાં ફરવા આવે છે. કોઈએ ખાલી હાથે આરતી લેવાની નથી, ઉપરથી ઓર્ડર છે. આરતી લેવાની નથી, ઉપરથી ઓર્ડર છે. જે કાંઈ યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આરતીમાં પધરાવી આરતી લેવી આપણી ફરજ.
હાલ હાલ
હાલો હાલો હાલો. અરે હું કાલિકા ભૈરવ 99 99 કન્યાના ભોગને ચડાવ્યા. હે માં શક્તિ, આ ભૈરવ અમર કેમ બનતો નથી? વરદાન દે માં શક્તિ.
શાંત થા ભૈરવ અને સાંભળ, 99 99 કુંવારી કન્યાના ભોગ તો ચડાવી ગયો છે.
હા માં શક્તિ,
હજી એક ભોગ ચડાવ એટલે તું અમર બની જા.
કોનો ભોગ ચડાવમાં શક્તિ? જલ્દી કહે મને, એટલે ભૈરવ અમર બને.
શાંત થા ભૈરવ અને સાંભળ, મચ્છો નદીને કાંઠે રહેતી મછોદરી નામની કન્યાનો ભોગ ચડાવ એટલે તું અમર બની જા.
હા માં શક્તિ, હમણાં મચ્છુ નદીના કાંઠે જાય, આજ મચ્છુંદરી નામની કન્યાનો ભોગ ચડાવું, જેથી કરી આ પૃથ્વી પર અમારા અસુરોનું સામ્રાજ્ય ટકાવું. ચાલ જવા દે મચ્છુ નદીના કાંઠે, મચ્છુંદરીનો ભોગ ચડાવે, આ ભૈરવ અમર બને.
બોલ મચ્છુ માત કી જય. જગદંબા માડી જોગણી, જગદંબા માડી જોગણી, જપીએ તારા જાપ, અખંડ તારા દીવડા બળે, એ માડી પ્રગટ આપોયા. કાયમને માટે, કાયમને માટે માં મચ્છુમાની પૂજા કરવા જાઓ તો આજે પણ માં મચ્છુમાની હું પૂજા કરી આવું. એ જગ જનની, એ જગદંબા, માત ભવાની શરણો મળે જય, માત ભવાની શરણો મળે જય, એ જગ જનની, એ જગદંબા. એ માં, એ માં, એ માં, એ માં, એ કોઈના તીરનું નિશાન બનીને, એ માં, એ કોઈના તીરનું નિશાન બનીને દિલ મારું તું વિંધાવા દે દે, દિલ મારું તું વિંધાવા દે દે, એ જગજનની.
ચાલતા ચાલતા મચ્છુ નદીના કાંઠે આવી પહોંચ્યો. કોઈ બાળક મચ્છુ નદીના કાંઠે ઉભી છે. ચાલ પૂછો, કહે બાળા મચ્છુંદરી નામની કન્યા ક્યાં રહે છે?
મચ્છુંદરી નામની કન્યા, મારું નામ છે મચ્છુંદરી નામની કન્યા, પણ મારી પૂજાનો ભંગ પાડનાર તું છે કોણ?
મારા નામથી અજાણ બાળક, જેના નામથી દેવા પણ થથડે, જેની હાક વાગતા પૃથ્વી લોક કાપી ઉઠે. મારું નામ છે ભૈરવ.
ભૈરવ?
હા, મચ્છુંદરી. હાવ
ભૈરવ અહીંયા મચ્છુ કાંઠે શા માટે આવ્યો છે?
મચ્છુંદરી, આ ભૈરવે નવાણું નવાણું કન્યાના ભોગને ચડાવ્યા. ફક્ત તારો ભોગ એક જ બાકી છે. આવ, તારો ભોગમાં શક્તિને ચડાવું, જેથી કરી આ ભૈરવ અજર અને અમર બને.
તારે અજરને અમર બનવું છે.
હા મછુંદરી હા,
99 99 કન્યાના ભોગ ચડાવ્યા, સમો ભોગ મારો ચડાવાયો.
હા મછુંદરી હા, તારા સર્પ સુવાના કહીશ આ ભૈરવની છાતી માર નાખ, જેથી કરી આ મરતું હૃદય મારું.
મારો કાળો ભમર ચોટલો તારા ડોકમાં નાખ.
હા મછુંદરી હા.
અરે જંગલની અંદર ઘણા બધા સાપ રખડે, એ તારા ડોકમાં નાખ, એથી તને શાંતિ થાય.
અરે મછુંદરી, જંગલના સર્પને ક્યાં ગોતવા જા? તારો કાળો ભમર ચોટલો છાતી પર નાખ, જેથી ભૈરવને શાંતિ થા.
અરે પ્રભુ, અરે પ્રભુ, જમાનો શું આવ્યો કે પેઢી છે પરનારીને જમાનો શું આવ્યો પ્રભુ? હવે તો ડર ગયો તારો, જમાનો શું આવ્યો પ્રભુ?
અરે જમાનાને એક બાજુ છો અને છે ભાઈ ભાઈને, આ જમાનો હવે આવ્યો. અરે બદલો બેટો બાપ થાય, આ જમાનો હવે. અરે કમાણી છે અમ જેવા કસાયોની, આ જમાનો હવે આવ્યો. એ જમાનો ગયો મછુંદરી.
તારા તાબે નહીં થાવ ભેરવ,
અરે જો છો ભૈરવના પંજામાંથી તને કોણ?
નહીં થાવ.
ઓ મારી ભુજાનું મને અભિમાન છે, મારી ભુજા.
હે માં, હે માં મચ્છુમાં, આ ભેરવની અત્યારે હું જીતી નહીં શકું માં, મને શક્તિ દેજે. તને તારું ભુજાનું અભિમાન લાગે,
હા મછુંદરી હા, આ મારી ભુજાનું મને અભિમાન છે, મારી ભુજાનું મને અભિમાન છે.
તારા બે કાન ખોલીને સાંભળી લે, તને તારી ભુજાનું અભિમાન છે. આ જન્મમાં નહીં પણ આવતા જન્મમાં તારું અભિમાન જો હું ન ઉતારું તો મારું નામ મચ્છુંદરી નહીં.
આવ મછુંદરી આવ.
હે માં મચ્છુમાં, તારી મેં તન મન ધનથી સેવા કરી હોય માં, તો આ ભેરવ જ્યારે બળીને ભસ્મ.
ઓ
હે માં, આ ભૈરવનું અભિમાન ઉતારવા માટે, આ ભૈરવનું અભિમાન ઉતારવા માટે મને એવી જગ્યાએ તું અવતાર દેજે માં કે આ ભૈરવનું હું અભિમાન ઉતારી શકું માં. એવો ધ્યાન વાલે એ રઘુવીર કો પ્રણામ અમારા કે.